સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર અંગે સખત વિરોધ થઈ રહ્યો છે. ભિખાજી ઠાકોરને ટિકિટ નહીં તો ભાજપને વોટ નહીં તેવા નારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જ લગાવી રહ્યા છે. મેઘરજ ખાતે કાર્યકરોએ બેનર સાથે વિરોધ દર્શાવ્યો છે. ભિખાજી ઠાકોરે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો અને ત્યારબાદથી જ ભાજપના કાર્યકર્તાઓ રોષે ભરાયા અને ચૂંટણી બહિષ્કારની ચીમકી છે તે કાર્યકરો ઉચ્ચારી રહ્યા છે.
પાર્ટી ઊભી કરનાર ભિખાજી ઠાકોરની જો ભારતીય જનતા પાર્ટીએ જો ટિકિટ કાપી હોય તો અમારો ક્ષત્રિય સમાજ અને સર્વ સમાજ એનો તદ્દન વખોડી કાઢે છે. અને અમારી સાબરકાંઠા જિલ્લામાં અને અરવલ્લી જિલ્લામાં અને મેઘરજ તાલુકામાં એક જ માગ છે, ભિખાજી ઠાકોરની નહીં ટિકિટ આપો, નહીં તો ભાજપને વોટ નહીં. અમારી એક જ માગણી છે, જો તમે ટિકિટ આપી હોય અને જો સાબરકાંઠાના નેતાઓ જો કાદવ ઉછાળીને અમારા ભિખાજી ઠાકોરની જો ટિકિટ કાપતા હોય તો અમે અરવલ્લી જિલ્લા અને મેઘરજ તાલુકા અને ક્ષત્રિય સમાજવાળા ક્યારે અમે ભાજપને વોટ નહીં આપીશું એમ. અમારે તો સાબરકાંઠામાં એક જ ચાલે, ભિખાજી ઠાકોર ચાલે. અમારી તો એક જ માગ, ભિખાજી ઠાકોર.
સાબરકાંઠાના વિઘ્ન સંતોષીઓએ એમના કાવા દાવા કરી અને આ સમાજનું અપમાન કર્યું છે. અમે ઠાકોર સમાજમાં આવવા હોવા છતાં એમને એમ કહ્યું કે આ જે ડામોર સમાજ તો એ તો આવતો નથી, ઓબીસી સમાજમાં નતો, હળહળતું અપમાન થયું. પહેલું અપમાન અમારું આ લોકોએ કર્યું. બીજું અપમાન, ગઈકાલે અમને ટિકિટ જાહેર કરેલી ભિખાજી ઠાકોરની એ જાહેર કરેલી ટિકિટ પાછી અમને ખેંચી લીધી અને ભિખાજી પાસે પ્રેશર કરીને જે દબાણ કર્યું એ પણ સાહેબ આચાર આદર્શ આચાર સંહિતાનો ભંગ છે. એટલે જેથી કરીને સાબરકાંઠાના જે કંઈ આગેવાનો હોય સાહેબ એ આ જાતિ અંગે ટિપ્પણી કરી છે, એટલે એમનો ખરેખર આચાર સંહિતા એમના ઉપર લાગવી જોઈએ, કારણ કે અમે ઠાકોરો હોવા છતાં અમારું અપમાન કર્યું.
અમારા ભિખાજી ઠાકોરની જે ટિકિટ કાપી છે ભારતીય જનતા પાર્ટીએ, જે તદ્દન ખોટું કર્યું છે, જે અમે મેઘરજ તાલુકો અને અરવલ્લી જિલ્લો એને વખોડી કાઢીએ છીએ. આવનારા સમયમાં ભીખાજીને ફરી રિપીટ કરવામાં નહીં આવે, ફરી ટિકિટ પર ફેરવિચારણા કરવામાં નહીં આવે તો અમારો તાલુકો અને જિલ્લો એનો ઉગ્ર વિરોધ કરશે, ઉગ્ર પ્રદર્શન કરશે. આવનાર સમયમાં ભાજપના એક પણ મત નહીં મળે અને અત્યાર સુધી ભાજપે મેઘરજ તાલુકા જોડે મત જ લીધા છે, તો શું અમારી જોડે કાયમી મત જ લેવાના છે? અમારા ઉમેદવારને ટિકિટ નથી આપવાની, અમારા ટિકિટ નહીં આપવાની, સખત વિરોધ કરીશું. ભૂખ ગાંધીવાદી વિચારધારા પર ચાલશું, ભૂખ હડતાલ કરશું, બજારો બંધ રાખીશું અને કડક નિર્ણય લઈશું ને ભીખાજી નહીં તો કોઈ નહીં.